ભાવનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે બિન હથિયારધારી પુરુષ લોકરક્ષક બેચ નંબર 6 નો દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. ભાવનગર ખાતે 160 જવાનોની તાલીમ પૂર્ણ થતા વિધિવત રીતે દીક્ષાંત પરેડ સમારોહનું આયોજન કરાયું હતું. ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારના અધ્યક્ષસ્થાને યોજાયેલ સમારોહમાં લોકરક્ષકની ટ્રેનિંગ પૂર્ણ કરનાર 160 જવાનો દ્વારા પરેડ યોજવામાં આવી હતી. રેન્જ આઈજી તથા જિલ્લા પોલીસ વડા દ્વારા પરેડનું નિરીક્ષણ કરાયું હતું. ટ્રેનિંગમાં અગ્રતા ક્રમે આવનાર જવાનોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે મોમેન્ટો તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. દીક્ષાંત સમારોહ વેળા ભાવનગર પોલીસ બેડાના અધિકારીઓ, જવાનો તેમજ લોકરક્ષકની ટ્રેનિંગ પૂર્ણ કરનાર જવાનોના પરિવારજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પ્લાટૂન કમાન્ડર શ્રી પરાજકુમાર પ્રજાપતિ, વડોદરા ગ્રામ્ય અને સાર્જન્ટ હિતેન કુમાર માથુર, વડોદરા ગ્રામ્ય. મહાનુભાવ શ્રી, સમગ્ર પરેડનું નેતૃત્વ કરનાર રાહુલ કુમાર વવૈયા, વતન જુનાગઢ, પોસ્ટિંગનો જિલ્લો નવસારી અને એમની પાછળ parade 2 IC Kamleshbhai Rabari. Platoon commander 1માં platoon commander Manish Kumar Keshavbhai Katora, જિલ્લો વડોદરા ગ્રામ્ય. સાર્જન્ટ આનંદભાઈ, વતન અરવલ્લી, પોસ્ટિંગનો જિલ્લો વડોદરા ગ્રામ્ય. સાર્જન્ટ શ્રી વિક્રમસિંહ હેમંતસિંહ વાઘેલા, વતન બનાસકાંઠા, પોસ્ટિંગ જિલ્લો વડોદરા ગ્રામ્ય. નંબર 5માં પ્લાટૂન કમાન્ડર રાહુલ ભરતભાઈ ચુડાસમા અને સાર્જન્ટ શ્રી નિલેશ. પ્લાટૂન નંબર 6માં પ્લાટૂન કમાન્ડર શ્રી સંજયભાઈ ભાભોર, પોસ્ટિંગનો જિલ્લો વડોદરા ગ્રામ્ય. સાર્જન્ટ શ્રી શિવરાજસિંહ દીપુભા ગોહિલ, વતન ભાવનગર. જ્યારે ઇનામ પ્રદાન કરે છે ત્યારે આપણે તાળીઓના ગડગડાટથી બધાઈને આપણે વધાવીએ.
આજનો દિવસ તમારા જીવનનો સૌથી મહત્ત્વનો અને તમારા કરિયરનો સૌથી યાદગાર દિવસ રહેવાનો છે.
121 જેટલા જવાનો વડોદરા ગ્રામ્ય જિલ્લામાં હવે ફરજ બજાવવા જઈ રહ્યા છે અને 39 જવાનો નવસારી જિલ્લામાં ફરજ બજાવવા જઈ રહ્યા છે. તમારી રિક્રુટમેન્ટ પ્રક્રિયામાંથી પસાર થઈને 8 મહિના પહેલાં તમારી ટ્રેનિંગ ભાવનગર જિલ્લા ખાતે શરૂ થઈ અને તમામ તાલીમાર્થીઓને પોલીસની સિસ્ટમની તમામ પાયાની જાણકારીઓ આપવામાં આવી છે. ઇન્ડોર અને આઉટડોર વિષયોના પૂરતા અભ્યાસ વર્ગો લેવામાં આવ્યા છે.
ખાસ કરી તાલીમ આપવાનો હેતુ શિસ્તનું પાલન થવા માટેનો હોય છે. સાંપ્રત સમયની જે પરિસ્થિતિઓ છે એને પહોંચી વળવા માટે શારીરિક તથા માનસિક રીતે સજ્જ થવું ખૂબ જ આવશ્યક બની ગયેલ છે. ભાવનગર જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે છેલ્લા 8 મહિનાથી 160 તાલીમાર્થી સખત તાલીમ લઈ રહેલ છે. આ તાલીમાર્થીમાં વડોદરા ગ્રામ્ય જિલ્લો અને નવસારી જિલ્લાના પોલીસ લોકરક્ષકની તાલીમ ચાલી રહી હતી.